આના દ્વારા આપણે ઢળે ઢળે ખડને કાઢવાનું છે. જો આવી રીતના. વાડીએ ખાવાના શોખીન હોય ને એના માટે જો આપણે વાડીનું ભોજન. લેંબાનું વાર ડુંગળી છે, ઇસમે કાંદા હે કાંદા. હા ભાઈ વાહ, ફાઇનલી જો મિત્રો વરસાદ આવે, બહુ મજા આ રહ્યા હે, દિલ ગાર્ડન ગાર્ડન હો રહ્યા હે. હું અમાર ઘરે બૂસ મારી જાસ. ગુડ મોર્નિંગ ને સ્વાગત છે તમારું પાછા આપણા એક નવા વ્લોગની અંદર. નવો વ્લોગ આપણે ક્યારે શરૂ કર્યો છે? સવારના 9 વાગે. 9 વાગે ક્યાં પધારે છીએ આપણે? વાડીએ. જો કે રોજ વાડીએ તો રોજ વાડીના વ્લોગ હોય એટલે રોજ કે કે ન કરવું પડે, છતાં પણ કહી દઉં કે આજે પાછા વાડીએ આવી ગયા છે ને વાડીએ શું કામ કરવાનું છે? જો પહેલા તો આપણો કપા બતાવી દઉં. જોઈ લો, આપણો કપા થઈ ગયો છે, આવો ટીકડે ટીક લહેરાવા મીણ્યો છે. અને આની અંદર થઈ ગયું છે ખડ, થઈ ગયું ખડ. ખડ એટલે કે ઘણા બધા એને ઘાસ કહેતા છે, પણ અમારા સાઈડ ગામડામાં દેશી ભાષામાં કેવી તો ખડ થઈ ગયું છે. જો કે આવડું આખે આખું પટરું આપણે નીંદી વાળ્યું છે કે બાકી નહીં રહ્યું. પાછળ કાંઈ શેઢન સા અને એક બે સા ઓલા શેઢે બાકી છે, એટલે બે લગભગ શેઢન સા બાકી છે. તો ફટાફટ રહ્યા ને અત્યારે નીંદવાનું કામ શરૂ કરી દેવી, તડકો થાય પહેલા. હવે કાલે આપણે ને આમાં કપાસ નીંદતા હતા, એમાં આપણે દાંતડી વચ્ચે ક્યાંક મૂકી દીધી હતી. હવે ક્યાં છે ને મને ન ખબર, એટલે આપણે ગોતવા જવું પડશે. જો આની અંદર ક્યાંય છે. ઓહો, જડી ગઈ, વાહ ભાઈ વાહ. જો આ પડી, દેખાય તમને? જો આ રે, દોડીને દેખાડ દઉં. આ રે, જો આયા ખૂતાડેલી નથી ને એમના વચ્ચે પડી, પણ જો કે મળી ગઈ. પહેલાં જ એમ હતું, પહેલાં જ મને એમ હતું કે લગભગ ખોવાઈ જાય, પણ ના ના, ફાઇનલી મળી ગઈ. તો ફટાફટ ને આનેથી ખડ નીંદવાનું શરૂ કરી દેવી. શેઢાન સા એક જ બાકી છે. પણ એક સાચું વાત કહું, જેટલો ટાઈમ રહ્યો ને આખું પડું નીંદતા થાય ને એટલો વખત એટલો ટાઈમ બરબાદ ક્યાં થાય ખબર છે? ખાલી આ શેઢાન સા નીંદવામાં. કારણ કે આની અંદર રહ્યો ને ધરોડીને એવું બહુ ખડ વધારે પડતું હોય. તો ફટાફટ રહ્યો ને આને બટકાઈ નાખવી. ઓફિશિયલી હવે રહ્યો ને આપણા એક ભાગને નીંદવાળો અને આમાં બીજા ભાગનો વારો છે, પણ બીજા ભાગને પૂર્ણ પૂર્ણ નીંદવાનો આપણે. આની અંદર આ બે ત્રણ કેરા રહ્યા ને બહુ ઘાટા છે ખડના, એ નીંદવાના. બાકી આમાં ક્યાંય નીંદવા નહીં, કારણ કે ખડે ઓછું છે અને ઉપરથી આપણે બાસાલી છાંટી દઈએ એટલે ઓછું જ ખડ છે, એટલે નીંદવા નહીં. ત્યારે આ બે ત્રણ કેરા રહ્યા ને એને નીંદવાળી ફટાફટ. ઘાટા ખડને કાઢવા માટે આપણે આનો ઉપયોગ કરશું. અને આનું કહેવાય ખબર છે? This is રાપડી. તમે જ કોઈ જોઈ નહીં હોય. જો આવી હવે રાપડી, આનીથી નીંદવાનું. જો તમને આનું ટ્રેલર બતાવું કઈ રીતના નીંદવાનું હોય, ઘણા બધાને નહીં ખબર હોય. જો આ કપાન સામાં જો ઘાટું ખડ છે, દેખાય આ બધું. હવે આને રહ્યું ને આપણે રાપડીથી ઉપયોગ, આથી રાપડીથી આપણે આને ખડને બધાને દૂર કરવાનું હોય. હાલો તમને ટ્રેલર બતાવી દઉં. જો આ રાપડી અને આ ખડ, એને કઈ રીતના ખબર છે? આના દ્વારા આપણે ઢળે ઢળે ખડને કાઢવાનું છે. જો આવી રીતના એક સાથે રહ્યો ને આખે આખો પાટો રહ્યો નીંદે જાય. જો એક જ હારે જાણે હાથી હાલતું હોય ને ટ્રેક્ટરનું, એ રીતના કામ કરે.
જોયું, એકાર ખડ અને જો ખડ બધું આને ચોંટી ગયું દેખાય. એટલે ટૂંકમાં શું થયું, ઉમળાઈ ગયું બધું એમ આને રે. ફટાફટ રહ્યું ને આને કામ થાય. તો બપોર ચડી ગયા હે, નીંદવાનું કામકાજ પૂરું પાડી દીધું હો આપણે, એટલે કે બધે બધું નીંદવાડ્યું હોય. અને હવે જો થોડાક બપોરની તૈયારી કરી નાખી ને એને ખાતા જવી. અરે ટિફિન લાયા હી તો જો આવેલું ટિફિન, ટિફિન, છાશ, પાણી, ચા અને this is આપણું કેટીએમ. અને હા જો આ ગાડી હારે આપણે એક નવું નામ લખાઈ નાખ્યું, આપણી અટક લખાવી મેર, જેમાં ન પડે ફેર. વાડીએ ખાવાના શોખીન હોય ને એના માટે જો આપણે વાડીનું ભોજન, બાજરાના ને ઘઉંના રોટલા ને મરચા. શેનું શાક છે આજે?
તે તુરનું.
તુરનું શાક છે? વાહ, આ તુર છે, સોળી હોય એવું લાગે મને.
ગોળ પીએ જો.
ઓલા ખાના હું લાવો દઈ કે.
એમાં લીંબુ ડુંગળી.
લેંબા વાર ડુંગળી છે इसमें, કાંદા હે કાંદા.
એક વાટકો આમ હશે હવે.
લાવો ને છાશની બોટલ આમ પાછળ પડી.
ક્યાં નથી વાટકો.
એ રહ્યો ઈ જ છે.
રોંઢા પતાવી દીધા ને હવે કઈ કામ નહીં આપણે વાડીએ, એટલે હવે ને હળક દઈને ઘરે ખસકાવી. તેમ હવારના આપણો બ્લોગ જોવો કે આપણા થોબડા ઉપર કે તમને ફેરફાર ન લાગ્યો? યાર લાગ્યો તો ફટાફટ કોમેન્ટ કરો, હું ફેરફાર લાગે. હાલો હું બધાને કોમેન્ટ વાંચીને જવાબ આપીશ, કોને કોને ખબર છે. અને ધારસી કાકા, તમે વિડીયો જોતા ને તો કહી દો, આ તલ તમારે વધી ગયા, નીંદ જાય ગયો. આ જો દેખાય તબકાઈ, એટલે લીલ સોઈ ગયું બધું, સમજો તલ નીંદી જાવ. હાલો ફટાફટ, આમાં કપા હે ને એમ લાગે જાણે તલ વાયા હોય. હા ભાઈ વાહ, ફાઇનલી જો મિત્રો વરસાદ આવે. આમ ઉપર ભલે તમને વાદળા ન દેખાતા હોય પણ વરસાદ જો શરૂ થઈ ગયો છે. વાહ ભાઈ વાહ, આ વરસાદ પાડે ને દિલને કેટલો સુકૂન મળે ખબર છે, મોજ આવી જાય. આયો હો મેહુલ્યો આયો. તમને વાદળ દેખાતો નહીં પણ વરસાદ જો આવે. વાદળ ક્યાં હે? હા આ બાજુ લાગે જો બ્લેક બ્લેક, એનો વરસાદ શરૂ થઈ ગયો. વાહ ભાઈ વાહ, મોજ આવી હો મોજ. પાણી આવ્યું, એટલે પાણી આવ્યું. આ મારા બા શું કરે આમ તો કરી સુલો ઢાકે સુલો. <laughs> ભાગો ભાગો ભાગો, પલ્લી જાય છે. એ ભૂરી, એ ભૂરી, કિધર કિધર ચલી? ઢીંગલી લઈને રમે છે. શું હે તારા હાથમાં? અને તારા આમ કરતા લાલી કેમ કરી છે? શું ખાધું તું? સંતરાની ગુલ્ફી, સંતરાની ગુલ્ફી ને. આ ભાઈ વરસાદ આવ્યો, વરસાદ જો જો. જરાક તમારો વરસાદ આવ્યો નહીં, જરાક કોમેન્ટ તો કરો તમારો વરસાદ આવ્યો કે નહીં. બાકી આપણે તો જો વરસાદ શરૂ થઈ ગયો હે, વાદળ બહુ દેખાતું નથી પણ છતાં પણ વરસાદ આવવાનો શરૂ થઈ ગયો. વાહ ભાઈ વાહ.
મોજ આવી ગયો. ખેડૂતોનું બીજું કઈ ન જોતું હોય, બસ એક વરસાદ આવી જાય ને એટલે ખેડૂતોનું દિલ ગાર્ડન ગાર્ડન થઈ જાય. બહુ મજા આ રહા હે, દિલ ગાર્ડન ગાર્ડન હો રહ્યા હે. દેખો, વાહ ભાઈ વાહ. અરે હા, આપણે જો નવા ચપ્પલ છોડાયા હતા, સાઈડમાં લઈ લેવીને કે પલ્લીને પાછા તૂટી જાય છે. લ્યો, એટલા વરસાદે રહી ગયો. હા, આવું હોય. આયો વરસાદ આયો ભાઈ ભાઈ. જો હું અમાર ઘરે બૂસ મારી જાસ, શું લઈ જાસ? કાન વહી ગયા લાગે આને. અમાર ઘરે ખંપાળે લઈ જા. જવા દે, જવા દે ભાઈ, હાલ ભાઈ. ઓલી પાટિયું લઈ લઈને અમારે જો પાણી નથી જાતું. હા ભાઈ, લઈ જા. આ પાટિયું લઈ લે, એ લઈ લે. આને કાન વહી ગયા હે, સાંભળતી નથી. હા ભાઈ, પાટિયું લઈ લે એમ. હા, હવે સાંભળ્યું. વાહ ભાઈ વાહ. ને જો જે વરસાદ શરૂ જ છે હો, પૂરું થાવ બંધ થવા નામ જ ન લેતો ને. આ જો ફળિયે ફળિયે બધું ભરી દીધું, બજાર બજાર બધું. વાહ ભાઈ વાહ, મોજ આવી જાય હો મિત્રો. એટલે એ વરસાદ બંધ નથી થયો હજી, કામકાજ વરસાદ આવવાનું શરૂ જ છે, જોઈ લો. વાહ ભાઈ વાહ. હજી જો બધી બજારો ને આપણું ફળિયું બળિયું બધે બધું રહ્યું ને પાણીના છલો છલ કરી દીધું અને આપણું દિલ પણ ગાર્ડન ગાર્ડન કરી દીધું. વાહ ભાઈ વાહ. તો મિત્રો વરસાદ તો આયા રાખશે, તો ફટાફટ તમે સરસ મજાની કોમેન્ટ કરી નાખો અને અહીંયા આપણે વ્લોગ વિડીયોને પૂરો કરી નાખીએ. મળીએ છીએ નવા વ્લોગમાં, ત્યાં લગી ટાટા બાય બાય. શું બનાવવાનું આનું આપણે? બટેકા ભૂંગળાનું બનાવવાનું. એમ તમને જો મેગી આવે એટલે મેગી દાબી નાખવી. હું ના લાગે હા તો શું લો બટેકો આપો. હા, હું પોલીસ કેમ મારો વિડીયો કેમ ઉતારવો તો? તો હે ને આપણે જો અમે બટેકા ભૂંગળા કરવાનો વિચાર કર્યો હે, કારણ કે વરસાદ આ બાજુ બંધ થઈ ગયો, વયો ગયો. જો ઘણો બધો વરસાદ આવી ગયો હે અને વરસાદી મોસમ એટલે કંઈક ને કંઈક તો ખાવાનું બનાવવું પડે ને. તો આપણે બટેકા ભૂંગળાનું આયોજન કર્યું. જો લીંબુ, ધાણા, ટમેટા અને બટેકા ભૂંગળા. અહીંયા આપણે ઓફિશિયલ આપણો વિડીયોને પૂરો કરી નાખ્યું. કેમ રહેશે? સારું રહેશે તો ફટાફટ સરસ મજાને કોમેન્ટ કરતા જાઓ અને ફોલો કરવાનું, સોરી સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. મળે છે નવા વ્લોગ વિડીયોમાં.